ભરૂચના ભોલાવ ગામે નારાયણ વિદ્યા વિહારના મતદાન કેન્દ્ર પર આપના એજન્ટોને ધાકધમકી આપતા ભાજપના આગેવાનો. ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીએ મીડિયાકર્મી ઉપર હુમલો અને ગાળાગાળી કરતા પોલીસ ફરિયાદની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ભરૂચ લોકસભા બેઠક ઉપર ગતરોજ મતદાન પ્રક્રિયામાં ભોલાવ ગામની નારાયણ વિદ્યા વિહારના મતદાન કેન્દ્ર ઉપર આપ પાર્ટીના એજન્ટોને ભાજપાના આગેવાનોએ ટેબલ ઉઠાવી લેવા ધાક ધમકીઓ આપી હતી. તો બીજી તરફ ધારાસભ્ય રમેશ મિસ્ત્રી દ્વારા પણ મીડિયાકર્મીને ઝાપડ મારવાનો પ્રયાસ કરી ધાક ધમકી આપતા પત્રકાર દ્વારા ધારાસભ્ય અને ભાજપના આગેવાનો સામે પોલીસ ફરિયાદ દાખલ કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. લોકસભા બેઠક ઉપર આ વખતે ઝાડુનું જોર સવારથી ચાલતા ભાજપના આગેવાનોએ આપો ખોઈ દાદાગીરી શરૂ કરી દીધી હતી. જેમાં ભરૂચના ભોલાવ ગામ ખાતે આવેલા નારાયણ વિદ્યાવિહાર શાળામાં ઊભા કરાયેલા મતદાન કેન્દ્ર ઉપર સવારથી મતદાન શરૂ કરવામાં આવ્યું હતું. જેમાં ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવારના એજન્ટો મતદાન મથક બહાર ટેબલ લઈને બેઠા હતા. ત્યાં ઝાડુનું જોર ચાલતા ભાજપના આગેવાનોએ આ પાર્ટીના ટેબલને બેઠેલા બૂથના મહિલા કાઉન્સિલર તેમજ મહિલા આગેવાનને ભાજપના આગેવાન અને જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી તેમજ યુવરાજ સહિત બેથી ત્રણ લોકોએ આવીને કહ્યું હતું કે અહીં ભાજપના લોકો બેસે છે, તમારું ટેબલ ઉઠાવી લો, નહીં તો જોવા જેવી થશે. જેથી આપની મહિલા આગેવાને ધર્મેશનો ધાક ધમકી આપતો વીડિયો ઉતારી લીધો હતો. ત્યાં હાજર મીડિયાકર્મી પ્રજ્ઞેશભાઈ પાટણવાડિયા પણ શૂટિંગ કરતા હતા. ત્યાં જ ભાજપના કેટલાક લુખ્ખાગીરી અને ભાઈગીરી કરતા લોકોએ પત્રકાર પર હુમલો કરી દેતા ત્યાં હાજર તેમના મિત્ર સેજલ દેસાઈ સહિતના લોકોએ ખોટી દાદાગીરી કરી મીડિયાકર્મી પર હુમલો કેમ કરો છો તેમ કહેતા મામલો બગડી જતા ત્યાં ધારાસભ્ય રમેશ મિસ્ત્રી સહિતના ભાજપના આગેવાનો દોડી આવ્યા હતા અને ત્યાં આ પાર્ટીના આગેવાનોને ગર્ભિત ધમકીઓ આપી પીઆઈને હુકમ કર્યો હતો કે બધાને ગાડીમાં બેસાડી લો કહેતા જ ઉગ્ર બોલાચાલી થઈ હતી. આ દરમિયાન પત્રકાર પ્રજ્ઞેશ પાટણવાડિયા શૂટિંગ શૂટિંગ કરતા હતા અને તેને જોઈ ધારાસભ્ય રમેશ મિસ્ત્રી અકળાયા હતા. એ બંધ કર શૂટિંગ, તારી હોશિયારી કાઢી નાખીશ તેમ કહી હાથ ઉગામી કર્યો હતો. જોકે હાજર લોકોએ મીડિયાકર્મી છે, તમે ખોટું કરો છો, તેમની પર હુમલો ના કરો કહેતા ફરી બોલાચાલી બાદ મામલો થાળે પડ્યો હતો. જોકે આ ઘટનાને લઈ પત્રકાર પ્રજ્ઞેશ પાટણવાડિયાએ ધારાસભ્ય રમેશ મિસ્ત્રી સહિત ભાજપના આગેવાનો સામે પોલીસ ફરિયાદ દાખલ કરવાની તજવીજ હાથ ધરી છે. જ્યારે ઘટનાની જાણ ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવાને થતાં તેઓ સ્થળ પર દોડી આવ્યા હતા. તેમણે આ ઘટનાને વખોડી નાખી પોતે જીતી રહ્યા હોવાથી ભાજપના આગેવાનો આપો ખોઈ રહ્યા છે અને લુખાગીરી કરી રહ્યા હોવાનું જણાવ્યું હતું.
અ, આજે લોકસભા ચૂંટણીનું મતદાન ચાલી રહ્યું છે. રાજ્યભરમાં સારી રીતે મતદાન થઈ રહ્યું છે એ વાત મળે છે, પણ ભરૂચની અંદર કંઈક અલગ ચિત્ર છે. ભરૂચમાં આજે ભોલાવ ખાતેની આવેલી નારાયણ વિદ્યા વિહાર શાળા પાસે કંઈક મગજમારી થઈ હતી એ પ્રમાણેની જાણકારી મળી હતી. એટલે સીધી વાત છે, એક પત્રકાર તરીકે હું મારી ફરજ નિભાવવા ત્યાં પહોંચી ગયો હતો. ત્યાં જતા જોયું તો આમ આદમી પાર્ટી, ઇન્ડિયા એલાયન્સ અને તેમજ આ ભાજપના ઉમેદવારો વચ્ચે કંઈક મગજમારી ચાલતી હતી. એટલે સીધી વાત છે, હું મારી રીતે મારા મોબાઈલ કાઢીને શૂટિંગ કરતો હતો, તો તે સમયે કોઈ કાયસ્થ છે તેને મારી પર હાથ ઉગામ્યો અને શૂટિંગ બંધ કરવાનું મને જણાવ્યું, બરાબર. ત્યારબાદ થોડી એમ તેમ બધી મગજમારી ચાલતી હતી, પણ ત્યારબાદ પછી ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી ત્યાં આવી પહોંચ્યા અને એમને પણ બધી ચર્ચાઓ ચાલતી હતી આમ આદમી પાર્ટીના લોકો સાથે. તો હું મારું કામ કરતો હતો. સીધી વાત છે કે પત્રકાર પત્રકારનું પોતાનું કામ કરે, એટલે હું મારી રીતે મારું કામ કરતો હતો. તો તે સમયે કે રમેશભાઈને કોઈ કીધું કે આ પેલું મોબાઈલ શૂટિંગ કરે છે, એટલે એ તરત જ મારી પર હાથ ઉગામ્યો અને એવું કીધું કે ફોન બંધ કર કે શૂટિંગ બંધ કર કે, અને બંધ કર નહીં તો હું હમણાં જોવા જેવી કરી નાખીશ કે આમણે તેમ લઈને મને ધમકાવવા માંડ્યા. મારા હાથમાંથી મોબાઈલ છીનવીને બંધ કરવાની કોશિશ કરી. અને ખરેખર જોવા જઈએ ને તો એક ધારાસભ્ય તરીકે અશોભનીય વર્તન જે કહી શકાય ને એ પ્રમાણે પ્રમાણે તમામ જ એમણે કરેલું છે, બરાબર. ધમકાવે એટલે કેવી રીતના ધમકાવે? જાણે કે એ ધારાસભ્યની કોઈ ખાલી સામાન્ય બૂથ એજન્ટ હોય ને એ પ્રમાણે ધમકાવતા હતા.
તમારી શું માંગ?
અમારી માંગ એ છે કે ધારાસભ્ય હોય કે સામાન્ય કોઈ એજન્ટ હોય, લોકશાહી દેશમાં ચૂંટણી પ્રક્રિયા જે પ્રમાણે થતી હોય અને એના જે કાયદા છે એ પ્રમાણે કામગીરી થવી જોઈએ. એટલે અમારી માંગ એવી છે કે ધારાસભ્ય હોય કે ગમે તે, એ તમામ પર ફરિયાદ થવી જોઈએ, કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. જિલ્લા એસપી, જિલ્લા ચૂંટણી અધિકારી, રાજ્ય ચૂંટણી અધિકારી, કેન્દ્રીય ચૂંટણી અધિકારી સહિતના જેટલી જગ્યાએ અમે આપી શકે એ જગ્યાએ અત્યારે ફરિયાદ આપીએ છીએ અને આ લોકો પર વહેલામાં વહેલી તકે ફરિયાદ દાખલ થઈને કાયદેસરની કાર્યવાહી થાય એ પ્રકારની અમે માંગ કરીએ છીએ.